દેશ વિદેશમાં વસતા મારા વાલા દર્શક મિત્રોને Manhar પટેલના જય ભગવાન. મિત્રો, ફાગણ આયો રંગ લાયો લાયો લાયો, હોળી કે દિન દિલ ખિલ જાતે હૈ, રંગો મેં રંગ મિલ જાતે હૈ. મિત્રો, હોળીનું આગમન થઈ ચૂક્યું છે. સીમમાં જાઓ, જંગલમાં જાઓ, રોડની બંને બાજુ જાઓ તો તમને કેસુડાના ઝાડ જે છે એ આમ આમ લાગે કે કોઈ સુરવીર આમ કેસરીયો સાફો પહેરીને રણ મેદાનમાં જતો હોય ને અને અડીખમ ઊભો હોય ને એવો અહેસાસ થાય આપણને. મિત્રો, જેવો એનો દેખાવ છે, જેવી એની સુંદરતા છે કેસુડાના ફૂલોની, એટલા જ એના સુંદર ગુણો પણ છે. મિત્રો, ચામડીનો કાળ, ચામડીના રોગોનો કાળ એટલે કેસુડાના ફૂલ. ખાસ ધ્યાનમાં રાખજો મિત્રો, આખા વર્ષમાં કેસુડાના ફૂલ એક જ વખત મળે છે, માત્ર હોળી ઉપર, આખું વર્ષ નથી મળતા. પણ અક્ષીર દવા છે. એ હર્પીસ હોય, એ સોરાયસિસ હોય, એ દાદર હોય, એ ખરજવું હોય, કોઈ પણ ચામડીનો રોગ હોય, કેસુડાના ફૂલને મિત્રો હવે તો સુકાઈને નીચે ખરી રહ્યા છે, ઢગલો થઈ જાય છે ઝાડની નીચે, ત્યાં જઈ અને બે પાંચ કિલો દસ કિલો એને વીણી લો અને વીણી અને ઘેર લાવીને પછી એને બરાબર સૂકવી દો, ચાર પાંચ દિવસ બરાબર તડકામાં સૂકવી દો, પછી એની કાળી ટોપી કાઢી નાખો અને કેસરી કલરનો ભાગ છે એનો પાવડર બનાવી અને બરણીમાં ભરી લો, અથવા તો ફૂલ એવા ને એવા રહેવા દઈને ભરી લો. અને જ્યારે પણ તને તમને ચામડીનો રોગ લાગુ પડે ને ત્યારે એને કોઈ ખલની અંદર પાવડર નાખો અને થોડું પાણી નાખી અને એને વાટી અને એની પેસ્ટ બનાવી અને જ્યાં તમને દાદર ખરજવું જે થયું હોય ત્યાં લગાવી દો. અથવા તો આપણે બે ટાઈમ સવાર સાંજ નાહવા બેસીએ ને તે વખતે એની અંદર એક બે ચમચી પાવડર નાખી દો અને પાવડર નાખ્યા પછી એ પાણીને બરાબર હલાવી નાખો અને કેસુડાવાળું પાણી જે છે એ પાણીથી તમે બંને ટાઈમ નાહવાનું રાખો તો તમારા ચામડીના સ્કિનના જે રોગો છે ને એ ધીમે ધીમે અઠવાડિયામાં તો ધીમે ધીમે પલાયન થવા માંડશે. એટલે ખાસ યાદ રાખો. બીજો એક પ્રયોગ છે, કોઈને પેશાબ બંધ થઈ ગયો હોય, એ પથરીને લીધે હોય કે પછી નળી સાંકડી થઈ હોય, પણ પેશાબ બંધ થયો હોય ત્યારે મિત્રો અક્ષીર દવા છે કેસુડાની કે દોઢસોથી બસો ગ્રામ પાણી લો અને એની અંદર એક ચમચી કેસુડાનો પાવડર નાખો અને પછી એને અડધું પાણી બળી જાય ત્યાં સુધી ઉકાળો, પછી એને ગાળી અને ગાળી લીધા પછી એ પાણી જે છે દિવસમાં ત્રણ ચાર વાર થોડું થોડું પીવાનું આપો. એનાથી પેશાબ જે છે અટકી ગયેલો પેશાબ, એ પેશાબની છૂટ થઈ જાય છે મિત્રો. તો ખાસ યાદ રાખો, મનહરભાઈની વાત પર વિશ્વાસ હોય અને માનતા હોય તો આજે જ વિડીયો સાંભળ્યા પછી કોઈ પણ કેસુડાનું ઝાડ શોધી કાઢો અને એની નીચેથી સૂકા સૂકા સુંદર મજાના ફૂલો જે છે, ગામડામાં, સિટીમાં બધે આ ફૂલ થતા હોય છે યાર. કેસુડાના ફૂલ તો સિટીમાં પણ, સિટીની બહાર નીકળો એટલે ઢગલે આ તમને જોવા મળશે. એટલે આ ફૂલને તમે વીણી લો અને આ અક્ષીર ઔષધ છે, આ ઔષધને તમે સંગ્રહ કરી લો, જેથી આખું વર્ષ કોઈ પણ ચામડીનો રોગ થાય કે પેશાબ અટકી જાય ત્યારે આપણે એનો ઉપયોગ કરી શકીએ. અત્યારે એની વેલ્યુ નથી. આપણા ઘરડિયાઓ જે છે ને, આ કેસુડાના ફૂલોને આખું વર્ષ સંગ્રહ કરી રાખતા હતા, કારણ કે તે વખતે એલોપેથી નહોતી. આજે એલોપેથી આવી એટલે આપણે આયુર્વેદ ભૂલ્યા છીએ અને કેસુડાનું મહત્વ ભૂલ્યા છે, એટલે કેસુડાનો સંગ્રહ કરતા નથી. પણ એનો સંગ્રહ કરી લો, અણીના સમયે કામ લાગશે મિત્રો. તો ખાસ મનોહરભાઈની વાતને ધ્યાનમાં રાખો અને કેસુડાના ફૂલનો સંગ્રહ કરી લો અને ચામડીના રોગોને ભગાડો. પરમપિતા પરમાત્મા મારા વાલા દર્શકોને લાંબુ નિરોગી આયુષ્ય આપી હૃદયથી પ્રાર્થના. મનહર પટેલના જય ભારત, જય હિન્દ, જય ગુજરાત.